જય ભારત. હું કલ્પેશ માડા એડવોકેટ. આજે આપને એક જણાવીશ મહત્વનો મુદ્દો, જેની અંદર જમીનનો કબજો કોઈ ગેરકાયદેસર રીતે કરેલો હોય અને એ કબજો છોડાવવા માટે તમારે શું કરવું જોઈએ? શું તમારી જમીનનો કબજો કોઈ વ્યક્તિએ ગેરકાયદેસર રીતે પચાવી પાડેલ છે, તો તેના તમારે જમીન પરત મેળવવા માટેથી, તેનો કબજો પરત લેવા માટેથી તેના માટે તમારે શું કરવું જોઈએ? તો ઘણી વખત એવું બનતું હોય છે, એક વ્યક્તિનો કબજો બીજી વ્યક્તિ પાસે હોય છે અને બીજી વ્યક્તિનો કબજો તમારી પાસે હોય છે. આવી રીતના અદલ બદલનો કબજો તમારો થયેલો હોય તો તેના માટે તમારે સહમતિ લેવી જરૂરી છે. અને જો ઘણી વખત કબજો ખાલી કરવા માટે તૈયાર ન હોય તો તેના માટે તમારે કબજો સંભાળવા માટેથી સિવિલ કોર્ટની અંદર તમે દાવો દાખલ કરી શકો છો અને તમે તમારો કબજો પરત મેળવી શકો છો. અને તાજેતરમાં જ જો એનો દસ્તાવેજ થયેલો હોય અને થર્ડ પાર્ટી તેની ઉપર કબજો કરેલો હોય તો તમે કલેક્ટર સમક્ષ તેના વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરી અને તમે તમારો કબજો પરત મેળવી શકો છો. તો મિત્રો, ખેતીને લગતા કોઈ પણ પ્રશ્ન હોય, રેવન્યુને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો અમને અમારો નિસંકોચે તમે સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.